सावधान! हिम्मत समृद्ध। ब्रेक! एक साथ राष्ट्रगीत वंदे मातरम शुरू करेंगे। शुरू कर। जय हिंद श्रीमान, आपको ध्वजारोहण के लिए आपको आमंत्रित करता हूँ। जय हिंद श्रीमान। परेड सावधान! सैल्यूट करना, जना सैल्यूट, परेड सैल्यूट, परेड एक साथ राष्ट्रगान शुरू करेगा, शुरू कर। परेड सामने देख। भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! ट्वेंटी बटालियन एनसीसी के जय! ट्वेंटी बटालियन एनसीसी के जय! ट्वेंटी बटालियन एनसीसी के जय! परेड विश्राम।
ભારત માતા કી. સૌને નમસ્કાર. આપ સૌને આજના છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આજ ગણતંત્ર દિવસ ભાષણ આપવા બદલ હું ખુદને સન્માનિત અનુભવું છું. આપણા દેશમાં ગણતંત્ર દિવસ દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ ખૂબ જ આનંદ અને ગર્વ સાથે ઉજવવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદી મળી હતી, પરંતુ દેશ પાસે પોતાનું કોઈ બંધારણ ન હતું. આ દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું, જે બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરે બનાવ્યું હતું. આજે આપણે બધા એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીં એકઠા થયા છીએ, જેણે આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી છે. આજે એકત્ર થયા છે આપણે તિરંગાને સન્માન આપ સન્માન આપવા, એ ભારત માતાના બહાદુર પુત્રોને, જેઓએ સ્વતંત્રતા માટે બલિદાન આપ્યું છે. આજે સલામ છે વીરોને, જેમને કારણે આ દિવસ આજે આવે છે. તે માતા પણ નસીબદાર હોય છે, બલિદાન જેમના બાળકોનું દેશ માટે કામ આવે છે. આજનો દિવસ આપણા બધા માટે ખૂબ ગર્વ અને સન્માનનો દિવસ છે કે આપણે આઝાદ ભારતમાં આજના શુભ અવસરને મનાવી રહ્યા છીએ. આપણો દેશ આઝાદ છે એ ગર્વની વાત છે, પરંતુ આઝાદી મળી એટલી સરળ મળવી એટલી સરળ ન હતી. આપણા દેશના વીર સ્વતંત્રતાની સેનાનીઓએ અંગ્રેજો સામેની લડાઈમાં પોતાના પ્રાણની આહુતિ આપી. તેમના બલિદાનને કારણે આજે આપણે આઝાદ હવા શ્વાસ લઈ શકીએ છીએ. આપણા સ્વતંત્ર સેનાનીઓએ માત્ર યુદ્ધના મેદાનમાં જ નહીં, પરંતુ અનેક રીતે લડ્યા. કોઈએ હથિયારો ઉપાડ્યા તો કોઈએ સત્યાગ્રહ કર્યો, કોઈએ લોકોને જાગૃત કર્યા તો કોઈએ વિદેશમાં ભારતની વાત પહોંચાડી. તેમના બલિદાન અને સંઘર્ષને કારણે જ આપણે આજે એક સુરક્ષિત અને સ્વતંત્ર દેશમાં રહી શકીએ છીએ. આપણે આજે જે સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છીએ તે બધી આપણા સ્વતંત્ર સેનાનીઓના જ કારણે છે. તેમના બલિદાનને યાદ રાખીને આપણે આજે એક એવા દેશનું નિર્માણ કરવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ જેના પર આપને ગર્વ થાય. આપણા આપણે તેમની પાસેથી શીખી શકીએ છીએ. આપણે આપણા સ્વતંત્ર સેનાનીઓને ક્યારેય ભૂલી શકીએ નહીં. તેમના બલિદાનને યાદ રાખીને આપણે આપણા દેશની પ્રગતિમાં પોતાનો ફાળો આપવો જોઈએ. આપણે એક એવા સમાજનું નિર્માણ. આજનો દિન મહાત્મા ગાંધીજી, મંગલ પાંડે, ચંદ્રશેખર આઝાદ, મૌલાના અબ્દુલ કલામ સેંકડો મહાન સ્વતંત્ર સેનાનીઓએ ત્યાગ, તપસ્યા અને બલિદાનને યાદ કરાવે છે. સ્વતંત્રતા દિવસ આપણને યાદ કરાવે છે કે આપણો આપણા દેશને અને દેશના મૂલ્યોનું સન્માન કરવું જોઈએ. સ્વતંત્ર સેનાનીઓએ આપણા દેશના હીરો છે. તેમના બલિદાન આઝાદ હવા શ્વાસ લઈ શકીએ છીએ. આપણે તેમના બલિદાનને ક્યારેય ભૂલી શકીએ નહીં. આપણે તેમના જીવન અને કાર્યોમાંથી પ્રેરણા લઈને આ મોટી મહામારી અને ત્યારબાદ સર્જાયેલી સંઘર્ષની પરિસ્થિતિ દર્શાવે છે કે ખાદ્ય સુરક્ષા હજુ પણ આપણા માટે ચિંતાનો વિષય છે. પરિવર્તનથી ખોરાકની ઉપલબ્ધતા પર અસર પડી શકે છે. માટે મહત્વના છે. તે ખેડૂતો અને આપણા પર્યાવરણને લાભ આપે છે, કારણ કે તેને ઓછા પાણીની જરૂર હોય છે. કૃષિ અને આહારની વિવિધતા વધારવા મિલેટ માઇન્ડફુલનેસ સર્જવા માટે જાગૃતિ લાવવી એ જરૂરી છે. મિલેટ માઇન્ડફુલનેસ મતલબ કે આ ધાન્યને ઓળખવું અને તેના ભરપૂર વિવિધ એવા ધાન્યો જે એક સરખા કુળના નથી હોતા. બજારમાં રાગી, જુવાર, સામો અને કોદરી જેવી મિલેટની ઘણી વિકાસના દરેક માપદંડોમાં સિદ્ધિ હાંસલ કરવામાં હંમેશા અગ્રસર રહ્યું છે. તેમના પોષણ અને વિકાસ માટે અનેક પોષણ અને મહિલાલક્ષી યોજનાઓની યોજનાઓના સુયોગ્ય અમલીકરણથી સહી પોષણ દેશ રોશનના અભિગમને ગુજરાતે સાર્થક કર્યો છે.
સર્વમન્યમ પરિતન્ય જય શરીર મનુપાલયત તદભાવે હિ ભાવનાયમ સર્વભાવ. સારું ન હોય તો બધા જ ભાવોનો અભાવ થઈ જાય છે. સ્વસ્થ, સશક્ત અને સામર્થ્યવાન બાળક દેશના ઉજ્જવળ ભવિષ્યની નિશાની છે. દેશનું દરેક બાળક સ્વસ્થ અને સશક્ત બને તે માટે હર હંમેશ પ્રયત્નશીલ રહેવું જોઈએ. છેવાડાના બાળકો, મહિલાઓ સુધી પોષણક્ષમ આહાર પહોંચાડવા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાત પોષણ ક્ષેત્રે મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. વિચારધારા રહી છે કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં શુદ્ધતા છે, જ્યાં શુદ્ધતા છે ત્યાં પવિત્રતા છે, જ્યાં પવિત્રતા છે ત્યાં પ્રભુતા છે અને જ્યાં પ્રભુતા છે ત્યાં દિવ્યતા છે. આ સાથે મારી વાણીને વિરામ આપતા પહેલાં મારે પારડીના નગરજનોને કહેવું છે કે કચરો ગમે ત્યાં ફેંકવો ન ફેંકશો નહીં, ગમે ત્યાં ઠોકવો નહીં, પાન મસાલા કે માવાના પાઉચ કે કાગળો ગમે ત્યાં ફેંકવા નહીં. કચરો તેમજ કિચન વેસ્ટ પણ પ્લાસ્ટિક બેગમાં પેક કરીને રાખવું અને કચરો લેવા આવતી નગરપાલિકાના વાહનમાં આવે ત્યારે તેમાં આપી કચરાનો નિકાલ કરવો, એવો મારો અનુરોધ છે. આ દિવસે આપણે પ્રતિજ્ઞા લઈએ કે આપણે આપણા રાષ્ટ્રને વધુ મજબૂત બનાવીશું અને તમામ નાગરિકોને ન્યાય અને સમાનતાની ભાવના સાથે જીવવાની વધુ તકો પ્રદાન કરીશું. આવો આપણે આવો આપણે સૌ સાથે મળીને આ પ્રજાસત્તાક દિવસે સંકલ્પ લઈએ કે આપણે આપણા દેશને નવી ઊંચાઈઓ પર લઈ જઈએ અને સાથે મળીને આપણે એક મજબૂત ભારતનું નિર્માણ કરીએ. આ સાથે હું પારડી નગરપાલિકા વતી અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી, ભારત માતા કી જય હિન્દ.